આ તો આખું ભાજી ગયું છે. આ છોકરા આયા લાગે, છોકરા આયા લાગે ભાગવા. પાણી વાળવું પડશે હવે, ગમે ઈ કયો લેવા જાય છે. પેલી વાત તો એ કે આ પૈસા તો તારી ઘરી પડ્યા છે. આ કામ લાગે એવું નહીં. તો હવે બોરવાળાને ફોન કરીને તો ના જ પાડવી પડશે. તો પાણી ચાલુ ના કરે. આ તો બે વસ્તુ હોય, છોકરો આવીને ભાજી ગયો છે. એ છોકરો.
હા.
ક્યાં દોરા?
તમારે શું કામ છે?
એટલે પણ તમે તો આ તો અમે તો ખાલી પૂછો રહ્યા છો.
અખાડામાં દોરા તમે આવી દોડો.
અખાડામાં ચમ?
કુસ્તી કરવા.
પહેલવાને હોતા છે ને?
ના, એ પહેલવાન ના હોય.
તો?
એ તો મૂવી દેખવા બધા બેઠા બેઠા મૂવી દેખે.
અખાડા મૂવી દેખે એમ?
ઓવે.
આ વળી હોતું છે, અમે ફોનમાં જોવા છો, સામે સામે હોય છે.
હા, તો પૂછો છો શું લેવા પણ તમે?
આ પણ આ તો પૂછ્યું જ છે ખાલી.
તો તમે અખાડામાં આવી દોડો કુસ્તી કરવા, હા, ખબર પડે.
હા, તો તમને હવે તમે ચેલેન્જ આલો રાય એમ?
હોય હોય જ નથી, એમને મમ્મી ને લડવા આવ્યા હતા અખાડામાં.
હાલો તાર અમે અમથાજીને લઈને આવું.
હા, દોડો.
એ મારા ભાઈબંધ છે લંગુટ યાર. આ ધોનું જી ગાદલ.
ઠંડા ડોહલો થઈને પડ્યો રહો, તમારું કામ ને હમણાં જતા રહેશો.
જો ધોનું જી ગાદલ છે, હવે હમણાં આ લીજે છે.
તમે તો આવો તો પેલા ફેંચી આવીશો.
કયો અખાડો? આ ઓથાડો રહ્યો ઈ અખાડે તો રે.
ઓસાડા અખાડે.
કે ઓથાડા અખાડે મો એને લઈને આવું રો મારા ભાઈબંધ ને.
હા.
તમે અહીંયા લઈને પોકો છો.
સારું.
2 મિનિટમાં આવી જાય છોકરા. તો અહીં હું થાય કરી પાણી વાળો આવે તો ફોન આપણે કરી પડ્યો, એને ફોન કરી દી પરો. તમે પોકો છો.
અને તમે જતા ના રહેતા તમે બી.
એટલે આ હમણાં તમે ના જતા રહેતા. હમણાં લઈને આવું.
આમ તો મારે બધા ડોહલા આવી ગયા.
મારો બેટા રોધડો વખો પાડે છે કેમ?
અમથાજી.
હા.
શું કરો રા?
ભાઈ, એટલે આ રોધડો વખો પાડે છે તો વાડ હમી કરવા.
એટલે આ રોધડો તો સો વખો પાડતો, આજ મને બે પહેલવાન વખો પાડીને જતા રહ્યા છે.
ચમ, શું કર્યું તું તમે?
ખેતરમાં ભોંગળો અમે કરતો હતો.
હા.
અને મારા ઓળખે દાતા હતા, એને પૂછ્યું કે ક્યાં દોરા છો? આમ ને તેમ ને તમને ક્યાં ખબર પડે અખાડો કેવો હોય, મૂવી કામ હોય જોવાની હોય.
અખાડે મૂવી હોય?
તાર આપણે ફોનમાં નથી જોતા ઘણું.
આપણે રોન પેલા વળતા ખબર આપણે ગામમાં.
તાર
હવે પણ તમે શું કીધું?
કીધું એની મને ચેલેન્જ આલ્યો કે તમારા ભાઈબંધને લઈને આવતો રહે તું.
હા.
હીરાય બે જણા છે.
હા.
એટલે હું તમને ડાયરેક્ટ પછી ડાયરેક્ટ બોલાવા આવ્યો.
એટલે પણ તમે તાર આપણે તો ઘંટાશા આવે શું વટશે?
જોવાનું જી ગાધલ ને તમારું ને આપણું.
આ જોનું તો ખરી, પણ હવે અત્યારે તો હા.
અત્યારે અવાજનું શેરું ભલે પડ્યું. હું હારે આઈને બુરાવા આવીશ. એટલે અત્યારે આપણે અહીંયા ભાઈ રાતા હું આટલો આપણે ભટક્યો પર હવે મોરે મોરાની વાત.
પર? મોરે મોરો.
હવ.
એડો પણ વળી એ ડોશીને કહેતા હું.
આ ડોશી તો અલ્યા નથી દાવ, ડોશી બાપડી શાક વઘારતી હશે. હેડો ઓય.
હેડો આપણે.
હેડો.
તમે તાર રૂરી.
હવે ચેલેન્જ આલી દીધો છે.
હા.
હવે ચેલેન્જ આલ્યો છે એટલે હવે કોરો તો મેલાય નહીં.
હા.
હવે લડી લેવાનું જ થાય.
પણ તમે તાર વગર જોતે.
આલી જીધો એ આલી જીધો હોય.
આલી ના.
ઈ પણ ઈ એમ બોલતા હતા એમ હોય.
હા રેડો, જો શું થાય. લે અરે એ ખાડો.
આરો ખાડો આ બી જ હતા. આ રે બી.
દોસ્ત
તું એકલો કાફી હતો.
આ અમાર દોસ્તાર છે.
ભેગા ઉછળી આલું.
આ ઘમંડ નહીં.
લ્યા ભોયું સડાય ભોયું ખાલી મોરે મોરો ના આવે જો આમ કા.
આ બોય હવે
આઈ દો, આઈ દો, તમને ખબર પડે.
લ્યા
આ ડુહલો મારો બેટો અમથા આઈ ગયો છે.
હું કેમ કરો?
હા
પેલા તમે એકલા દો હોય.
એવું એમ હાર તમે બારી નીકળો ઘડીક.
આ તો હવે તમે લોનું જી ગાધલ તો ઉઠાઈ ઉઠાઈને પટકશો.
લ્યા વાવડું ઘડીક કેવું આમ પેલનું જી આવતું.
ઓય તો હવે ઓય પહોંચ્યું.
ના ના
આઈ દો, અમે તાજુ જે ખાધલ
વાહ,
એમ
છે ખબર પડે તા. અમે તાજુ શીખી
લા
આમ પાછા ચડે, આમ હાર ના માનતા.
લ્યા ભમણી ભમણી ના મારું.
હવે આ બે, હવે આ બે જ છે.
આ બે જ છે ને.
આ પાછળ ડોલી તો હું એમને ઉછળી આવીશ.
આ તો
લ્યા તું કોણ કોણ
લા ખોટી થા પડે.
વાહ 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 વાહ, અમારા ભાઈબંધ વાહ. એક ભાઈ તો જબર આલી છે. વાહ વાહ.
એટલે અંદર આવીને મારું તો નહીં આવે.
એટલે આવું પડશે માર.
આ ડોલી
આડો એટલે મારા ભાઈબંધ ને મારો. આ
લે થઈ ગયો મારું.
એટલે મારા ભાઈબંધ ને મારે. એટલે
લે નાથા એ એક નાથા થઈ ગયો મારો બેટો નાથું અમન.
મારા ઓળશે ડોહા તો કાઢા છે, ગાંઠ એમ નહીં લાગતા.
ભાઈબંધ ને મારે.
લે નાથા આ તો જબર મારે હતા જઈ ગયો નાથા.
મારે લે આ તો
ત્યાં મને
મારા ભાઈને મારે
નાથા
લે
પેતા.
લે
એ
નક્કી 70-80 વર્ષના ડોહા ઘણો જી ખાઈ જાય.
લે ઉપર
શું કરો છો? જવાની ઘણું ખાધું લાગે છે. એ શું કરો છો?
લે હું તો માર લે માર
આ શું કરો છો તમે? એ નોખા પડો, નોખા, એ નોખા પડો, લ્યા લ્યા નોખા પડો. લ્યા લ્યા પડો નહીં. મારા લ્યા શું કરે?
લે મારા બેટો શું છે
હું પારા પડ્યા ડોહા ચાલે.
ચેલેન્જ ચાલે છે અમન,
ચેલેન્જ આલે. લે
એ નોખા પડો તમે, નોખા પડો તમે, નોખા.
લે અમન ચેન
શાનું ચેલેન્જ ચાલે છે?
કુસ્તી નું ચેલેન્જ ચાલે છે.
ખુશી નું.
આવડા આવડા
તમને પણ આટલી ઉંમરે તમને કુસ્તી તમને ના શોભે, છોકરો સામે ચેલેન્જ આવે તો તમારે સમજાય કે આ છોકરાને આપણે પછી ના મરાય.
ચેલેન્જ ચાલે કુસ્તી તો
આ ગફુરજી ના આવે તો તમને તો ઉછળી આવો તમે.
પણ સામે ના આવે બોલી પણ.
હમણે પડતું કરો તો તો
એટલે આ ગફુરજી નફુરજી તો વસમાં આવી ગયા ને હમણાં તમે તો જાતા.
હોય હોય.
મારા વર્ષે આપણે મને આલી જોત નહીં એના વાજી
આ કપૂર દિવસમાં યાર અંત ઓછું કર્યું તું.
ઘણા મારે લાગે એટલે બોલે આવી.
હું શું કર્યું તું?
હોય ખસ હવે એક ઝાપ મેલ.
અરે ઘણું જે ગાધું છે ગંઢિયા છે પાછા તમને આ ઉપાડી ઉપાડી પડતા કરશી.
હમણે
એ હરકરો તમને હાલશે હરકે બાજુ.
એટલે
પણ અમે દોરે ને બસમાં પૂછ પૂછ કરે તમે ક્યાં એકદમ
એ પૂછે ને કોઈ ગામમાં પૂછે ને.
હું શું કહું, આપણે ખાધી જ છે હો.
આપણે કાધી પણ જબર આલ્યું મેં તો.
એવું એમ?
ઉલાડી ઉલાડી ના આલ્યું છે.
એટલે મેં જબર આલ્યું છે.
ઓય
થોડી ખાધી જ છે, પણ તો હેડો એ તો ડોશી માલિશ કરશે.
એટલે ઓલું રહ્યું ને મારું બેડું સડાવાળું, ત્રણ ચાર ગુબા છોડી ગયું ચીડે.
એટલે હા, એટલે મને એવું જ છે, ઓલું બંડી પહેરીને આવ્યું ને ઓલું સડા વાળું તો પાછળ છીધી ને હું તો આમ થી આમ રખડ્યો.
ઓય લ્યા મન તો સોડ્યો ને આ સડા વાળું એક ગોબા ભેગો આગો ફાળ્યું ને હાળ્યું નોખું કરાવ્યું બરું.
હા, એવું એમ? હેડો ગફુરજી આયા છે દીએ રાત હેડો.
ઓય
એ શું વાત કરતા હતા? અમે રમવા હતા, તમે આમ તો પૂછ પૂછ કરો.
પૂછે ગામનું કોઈ પૂછે ને?
એ આ એ આગેવાન જેવા કહેવાય એટલે પૂછે તો ખરી તમે.
હા
આ બેન તો પણ ગામ ના અમારા હતા, અમે છોકરી શું કામ છે, લડવું છે?
આ વળી શું કે આ કાડા કે ટીવી જોવાની ટીવી.
હા તા લડો. હા તમે તો ટીવી
એટલે પિક્ચર આવે, ખાડે પિક્ચર આવે.
પણ આ તમારે મોટા હમું મોટાની મર્યાદા રખાય.
હા એમ ના કેવાય.
ટીવી જુઓ ટીવી જુઓ એમ ના કહેવાય.
આ તો કે અમે પૂછ્યું કીધું અંદર સામે ઓલા પહેલવાન હોતા હશે ને? ના આ તો કે ટીવી જોવાની કે બધે ટીવી જોતા હશે કે અહીંયા બારી બેઠા બેઠા એવું કે.
ઓય, એટલે મારે તો શીરું
બધા નામ પાછું.
સમજાવો, માફી મગાવો.
અમે માફી તમે આવે માફી માંગો, અમે ને માંગો બહાર.
મોટાનું મૌન મર્યાદા રાખો અને માફી માગો પરી.
અમે માંગે ચમ કે વાંકી ના છે હીરે ડાયરેક્ટ પૂછ પૂછ કરે એટલે એને માફી
અને હવે માફી રાખો.
પૂછત ખરી.
માંગો.
એ મોટા છે એટલે હીરા એ પૂછવાની એમ ફરજ આવે.
હા
તમે ક્યાં દો છો?
અરે તમે આવે ને કાં તો માર ખાઈને મરી જાઓ તમારા હાથની ખોટી.
હા હું શું કર્યું તું?
એટલે આ એનું પેલનું છે ગાધલ છે, તમને તો ઓછા કરીને પડતા કરશે.
હોય ભલે ભલે 75 વર્ષ છે પણ અમે જોવાનું જી ગાધલ થી તમે.
અમે એ ચા પછી ખાધું ને પછી તા પણ અમે એમ તમારી કુસ્તી લડવા ને આવતા હોય.
અને અત્યારે એ ખાવાનો પાછું એ ત્યાંનું મફુજી નું જી
અમે તો બનાસનું ખા, બનાસનું પ્યોર ડાયરેક્ટ ભેંસમાં આવે ને હીરું દૂધ ખા.
2100 વાળો જી ખાનો ત્યાંમાં કો
કેશમાંથી ના આવે ના.
આ માગો કઈ ને તો હવે રસ્તામાં તે હામાં બોલ્યા વધુ તો ઉપાડી ઉપાડીને બેન પડતા કરી.
હા, પણ તો તમે હવે ના બોલતા બા.
હવે શું લે અમે તો હું તો પૂછતો તો ખાલી.
હેડો ને હવે આપણે કોઈ હીરા સો કુસ્તી કરે આપણે હેડો હવે આપણે.
આ ફેરે તમને માફ કરો ને યાર તું આલી જેવું.
હા જતા રહો, માર ખાશો પાછી.
મારે શેરું છે, એ જ શેરું બુટતા આવે ખાલી.
ડુઆ તો મારો હશે ભારે પડ્યા. મારું આપણે એ મારે તો હેર સાથે પાછા.
સાડે કેવું બને?
એ હાસી વાત, પણ આપણે યાર ખાધી છે પાછા. મને તો મોરમ ને મોરમ એ જીતી એમ ના કે આપણે હેડો હવે મારું.